Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કાચી કેરીનું ઇન્સ્ટન્ટ શરબત બનાવવાની રેસીપી. આ શરબત બનાવવા માટે તમારે કાચી કેરીને બાફવાની કે કોઈ જ લાંબી ઝંઝટ નથી કરવાની. ફક્ત પાંચ જ મિનિટમાં આ રીતેનું ઇન્સ્ટન્ટ શરબત બની અને તૈયાર થઈ જાય છે. અને આપણે આને એકદમ અલગ રીતે બનાવીશું. તો હવે આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો કાચી કેરીનું શરબત બનાવવા માટે મેં અહીંયા બે નંગ જેટલી કાચી કેરી લીધેલી છે. આટલી કાચી કેરીમાં લગભગ છ ગ્લાસ જેટલું શરબત બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે પહેલાં તો આપણે તેને છોલી લઈશું. ત્યારબાદ હવે આપણે કાચી કેરીને આ રીતે રેન્ડમલી પીસીસમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સેમ એવી જ રીતે મેં બધી જ કાચી કેરીને કટ કરી અને તૈયાર કરી લીધી છે. હવે આ રીતે તેને મિક્સરનું જે નાનું જાર હોય તેમાં ભરી દઈશું. તેની સાથે જ આપણે વીસથી પચીસ પાન જેટલા સૂકવેલો ફુદીનો એડ કરીશું. જો તમારી પાસે ફ્રેશ ફુદીનો અવેલેબલ હોય તો તે જ એડ કરવો, નહીંતર આ રીતે તેને સૂકવીને જે સ્ટોર કરેલો હોય તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીશું. તો હવે આપણે તેને ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આ રીતેની સ્મૂથ પેસ્ટ બની જાય એ રીતે તેને ક્રશ કરવાનું છે. તો હવે આ રીતેનું એક બાઉલ લઈ અને તેના ઉપર આ રીતે એક ગરણી રાખીશું અને આપણે જે પણ કાચી કેરી અને ફુદીનાની પેસ્ટ બનાવી છે તેને સરસ રીતે પહેલાં તો ગાળી લઈએ અને આ રીતે આપણે તેમાં થોડું પાણી પણ એડ કરીશું. તો તમે જોઈ શકો છો, બધો જ પલ્પ આ રીતે બાઉલમાં આવી ગયો છે. હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. બે ટેબલ સ્પૂન જેટલી આપણે તેમાં દળેલી ખાંડ એડ કરીશું. એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન જેટલું સંચર પાવડર અને એક ટીસ્પૂન જેટલું આપણે નમક એડ કરીશું. તમે બધા જ મસાલા એક વખત મિક્સ થઈ જાય ત્યારબાદ તેને ટેસ્ટ કરી અને એડજસ્ટ કરી શકો છો. આ રીતે હવે આપણે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈએ.
કાચી કેરીનું શરબત બનાવવા માટેનો સિરપ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આ સિરપને તમે ફ્રીઝમાં આઠથી દસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે તે સિરપનો ઉપયોગ કરી અને શરબત બનાવીએ. તો હવે શરબતને સર્વ કરવા માટે મેં અહીંયા આ રીતેના બે ગ્લાસ લીધેલા છે, જેમાં આપણે પહેલાં તો આ રીતે નીચે આઈસ ક્યુબ્સ એડ કરીશું અને ત્યારબાદ જે આપણે સિરપ તૈયાર કરીને રાખ્યો છે તે એડ કરીએ. મેં અહીંયા બે બે ટેબલ સ્પૂન જેટલો એડ કર્યો છે. અને હવે લાસ્ટમાં આ રીતે ઉપરથી આપણે તેમાં ઠંડુ પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણું કાચી કેરીનું એકદમ સરસ એવું ટેસ્ટી શરબત બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે ઉનાળામાં કંઈ ઝટપટ બની જાય અને એકદમ ટેસ્ટી ઠંડુ શરબત પીવાનું મન થાય ત્યારે આ કાચી કેરીનું શરબત તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો.